surat જિલ્લાના માંગરોળ ખાતે ઇફકો કંપની દ્વારા ખાતરનો ભાવમાં વધારો કરાતા ખેડૂતોના હાલત કફોડી. ખાતરના ભાવ વધારાને લઈ surat આદિવાસી વિસ્તારના ખેડૂતોને મોટી અસર. ખાતર ભાવ વધારા અને ખાતરની અછતને લઈ ખેડૂતોને માંગરોળ મામલતદારને આવેદન પાઠવ્યું. ખાતરના ભાવમાં રાહત અને આદિવાસીના વિસ્તારમાં ખાતર પૂરતું આપવા માંગ કરાઈ હતી. જગતનો તાપ પહેલાથી જ અનેક મુશ્કેલીઓ સહન કરતો આવ્યો છે, ત્યારે હજુ ઓછી હોય તેમ ખેડૂતો ઉપર એક મોટી આફત આવી છે. ઇફકો દ્વારા ખાતરના ભાવમાં મોટો વધારો કરાતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ઇફકો કંપની દ્વારા એનપીકે ખાતરની એક થેલી ઉપર 130 રૂપિયાનો વધારો કર્યો છે. પહેલા એક થેલી 1720 રૂપિયાની હતી, જે વધીને હવે 1850 રૂપિયાની થઈ ગઈ છે. ખાતરના ભાવમાં ધરખમ વધારો થતાં જગતની તાતની હાલત દયનીય થઈ છે. ખેડૂતોને ખાતરની જરૂરિયાત સમયે ખેડૂતોને ખાતર નથી, તો બીજી તરફ એક જ ખાતરમાં ભાવનો વધારો ઝીકી દેવાતા ખેડૂતોને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજ રોજ રોષ ભરાયેલા માંગરોળ અને ઉમરપાડા તાલુકાના ખેડૂતો માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને મામલતદારે આ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહત્વનું છે કે surat જિલ્લા ટ્રાઇબલ વિસ્તારના ખેડૂતો ખેતી ઉપર જ નભતા હોય છે, ત્યારે ખેડૂતો છેલ્લા ઘણા સમયથી ખાતરની અછતનો સામનો કરી રહ્યા હતા. હાલ રોપણીનો સમય છે, ત્યારે ખેડૂતોની ખાતરની ખૂબ જ જરૂરિયાત હોય છે, ત્યારે આવા સમયે ખેડૂતોને સમયસર ખાતરનો જથ્થો નહીં મળતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. બીજી તરફ ઇફકોના ખાતરમાં ભાવમાં મોટો વધારો કરી દેવાતા ખેડૂતોની હાલતમાં પડિયા પર પાટું જેવી છે. આવા કપરા સમયમાં મોટી સમસ્યા ખેડૂતો માંગરોળ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને ખેડૂતો મામલતદારને તમામને મુદ્દાઓ પર સાથે પોતાની આપવીતી જણાવી હતી.
જી, નામ આપનું?
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. પડિયા પર બાટું અને દાજિયા ઉપર ડામ, બાર સાંધે તે તૂટે એવી ખેડૂતની પરિસ્થિતિ. ઉપરથી આ ખાતરનો ભાવ વધારો, ખાસ કરીને ગત રોજ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશિયમ ખાતરમાં 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારશ્રી એમ કહે છે કે 2022માં ખેડૂતોની આવક ડબલ થઈ. મારે સરકારશ્રીને આજે આ જાહેર માધ્યમથી કહેવું છે કે ખેડૂતોની આવક ડબલ નથી થઈ, પણ ખેડૂતોના દેવા ડબલ થઈ ગયા છે. અને ખાસ કરીને આ શિડ્યુલ 5નો વિસ્તાર છે, અનુસૂચિત 5માં સમાવેશ વિસ્તાર, ટ્રાઇબલ વિસ્તાર છે, નાના નાના ખેડૂતો છે અને ખાસ કરીને વરસાદી ખેતી પર આધારિત પર નભતા ખેડૂતો છે. એવા સમયે જ્યારે પાયાનું ખાતર તો ખેડૂતો નાખી દીધું છે, પરંતુ પૂરક ખાતર તરીકે જે નાઇટ્રોજન યુક્ત ખાતરની જરૂર પડે છે, યુરિયા ખાતરની આજે છેલ્લા એક મહિનાથી અછત વર્તાય છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની સહકારી મંડળીઓમાં યુરિયા ખાતરની મોજૂદગી નથી અને એવા સમયે ખેડૂતોનો પાક આ નાઇટ્રોજન યુક્ત ખાતર વગર મૂંઝાઈ રહ્યો છે. એવા સમયે અમે આપના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જેમ બને તેમ વહેલામાં વહેલી તકે નાઇટ્રોજન યુક્ત યુરિયા ખાતર સહકારી મંડળીમાં પહોંચતી કરે અને આમ કરવામાં જો નિષ્ફળ જશે સરકારશ્રી, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઝડપથી ઝડપ આંદોલન આપીશું.
જી, નામ આપો.
કીર્તિભાઈ ચૌધરી, કંટોળા, તાલુકો માંગરોળ. આજરોજ અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે જે ખેડૂતોને અનેક એવા જે પ્રશ્નો છે, જેવા કે અત્યારે જે યુરિયા ખાતરની જે ઘટ છે, અમારે અનુસૂચિત 5 અને 6ની અંદર આવતા અમારે જે ગામડાઓ છે, નાના સીમાંત ખેડૂતો છે, તો એમના માટે અમે અત્યારે ઘણા દિવસથી જોઈ રહ્યા છે. અત્યારે રોપણીની ફૂલ સિઝન ચાલે છે, ફૂલ સિઝન ચાલે છે, છતાં આજે અત્યારે ખાતર મળતું નથી. અને ખાતર જાય છે ક્યાં? અત્યારે આપણે જોઈએ તો દરેક દુકાનો પર કે પછી મંડળીની અંદર જે જોઈએ છે તો લાંબી લાંબી કતારો લાગેલી છે. તો દર વખતે જ્યારે અમે ખાતર લેવા માટે જઈએ છીએ તો અમને ટાઈમ આપવામાં આવે છે કે એક બે દિવસ, 2 દિવસ, આમ કરીને ઘણા દિવસો નીકળી જાય, છતાં પણ અત્યાર સુધી કોઈ ખાતર આવ્યું નથી અને અત્યારે ફૂલ રોપણીની સિઝન ચાલે છે. તો અમારે હવે પછી અમારે શું કરવું? સરકારશ્રી ખેડૂતો માટે કંઈક મોટો વિચારે તો ખેડૂતો માટેની અનેક જે યોજનાઓ અને એવી બધી સરકાર મોટી મોટી જે માંગો ફૂકે છે, ત્યારે જે મૂળ પાયાની જે જરૂર છે ખાતર, તો એ ખાતર માટે જો આવી લાઈન લાગતી હોય તો અમારે સરકાર પાસે શું અપેક્ષા રાખવી?
અમીરસિંહ ચૌહાણ, માંડવી.